નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Dahod સામાન્ય સભામાં વાતાવરણ ગરમાયું. મનરેગા 15મા નાણાંપંચના કામો મુદ્દે હોબાળો મચાવ્યો. ડેપ્યુટી ડીડીઓની બદલીની માંગ સાથે સભ્યોનું વોકઆઉટ. ભાજપ અને કોંગ્રેસના સભ્યોના સમર્થનમાં ભાજપના હાજર બે ધારાસભ્યોનું એકસાથે વોકઆઉટ. Dahod જિલ્લા પંચાયતની બંધ બારણે યોજાયેલી સામાન્ય સભા ઉગ્ર વાતાવરણમાં ફેરવાઈ. Dahod જિલ્લા પંચાયતની ગુરુવારે યોજાયેલી સામાન્ય સભા આરંભથી જ ઉગ્ર વાતાવરણમાં ફેરવાઈ હતી. ભાજપ શાસિત જિલ્લા પંચાયતની બંધ બારણે યોજાયેલી આ બેઠકમાં સભ્યો દ્વારા વહીવટી તંત્ર પર ગંભીર આક્ષેપો કરાયા હતા અને મુખ્ય મુદ્દાઓ પર ઉગ્ર ચર્ચા બાદ સભ્યોનો રોષ ફાટી નીકળ્યો હતો. Bureau report Vijay Sarpot, Sanjeli.
Dahod જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં આજે અમારા પ્રમુખ શ્રી કરણસિંહભાઈ ડામોરના અધ્યક્ષસ્થાને એજન્ડા મુજબની કાર્યવાહી શરૂ થઈ અને અમારા ચૂંટાયેલા જિલ્લા સભ્યો તરફથી પ્રશ્નોત્તરી રજૂ થઈ. પ્રશ્નોત્તરીના જવાબો પણ તાબાના અધિકારીઓએ જે સરકારશ્રીના નોર્મ્સ અને ફોર્મેટ મુજબ આપ્યા નથી, એના માટે જિલ્લાના અમારા જિલ્લા વિકાસ અધિકારી અને આજની સભાના સભ્ય સચિવ તરીકે સ્મિત લોઢા સાહેબને પ્રશ્નોત્તરી ફોર્મેટમાં ન હોવાના લીધે અમારા જિલ્લા સભ્યોએ રજૂઆત કરેલ છે. તો જિલ્લા વિકાસ અધિકારી શ્રીએ જે આજની પ્રશ્નોત્તરી છે એ નેક્સ્ટ બેઠકમાં સમાવેશ કરવા માટેની ખાતરી આપતા અન્ય મુદ્દાઓની ચર્ચા થતાં અન્ય મુદ્દાઓમાં પણ સામાન્ય સભાના નોર્મ્સ અને વહીવટ અનુસાર આજે સભા શરૂ થઈ નથી અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી બામરોલિયા રાજ્ય સરકારના કલ્યાણકારી યોજનાની ગ્રાન્ટો અને વહીવટને ખોરંભે પાડે તેવા પ્રયત્નો કરે છે. આજની સામાન્ય સભામાં મારા ચૂંટાયેલા ધારાસભ્યશ્રીઓ, જિલ્લા સભ્યશ્રીઓ અને અમારી પૂરી ટીમ Dahod તરીકે આ બાબતે અમે સામાન્ય સભામાં ચર્ચા કરતા એનો જવાબ મળેલ નથી. આજે સર્વાનુમતે ચૂંટાયેલા જિલ્લા પંચાયત સભ્યોએ શ્રી બામરોલિયા નાયબ જિલ્લા વિકાસ અધિકારીને અહીંથી આ જિલ્લામાંથી રાજ્ય સરકારના વહીવટને ખલેલ પહોંચાડે છે અને અમારી રાજ્ય સરકારની વ્યવસ્થા ભંગ કરે છે, એના માટે અહીંથી અમે સર્વાનુમતે ધારાસભ્યશ્રીઓ, જિલ્લા સભ્યશ્રીઓએ સર્વાનુમતે શ્રી નાયબ જિલ્લા વિકાસ બામરોલિયાની બદલી કરવા માટે સર્વાનુમતે દરખાસ્ત રજૂ કરીને ઠરાવવામાં આવ્યું છે. એની બેઠક અમે અધવચ્ચેથી છોડેલ છે. Thank you.
की सामान्य सभा का क्या मुद्दा था?
आज की सामान्य सभा में हमारे जिला पंचायत प्रमुख साहब की अध्यक्षता में जो हुआ, उसमें धारासभ्य श्री झालोद, धारासभ्य श्री करबाड़ा और हमारे सभी जिला पंचायत के सभ्य हाजिर थे। उनकी कुछ रजूआत थी कि हमारे जिला पंचायत में बिल्स क्लियरिंग, तालुका पंचायत में बिल्स क्लियरिंग, इसका प्रश्न है, नरेगा में काम स्लो होने का थोड़ा प्रश्न है। तो हमने सारी चीज़ें नोट कर ली है और उसके ऊपर हमारी पूरी टीम, R&B के भी थोड़े प्रश्न थे, तो उन प्रश्नों को हमने नोट कर लिया। अपनी टीम के साथ हम भी उसकी समीक्षा करेंगे और जो पॉइंट्स हमारे आज के जिला पंचायत के सभी सभ्यों ने रखे, प्रमुख साहब के चेयर से जो प्रश्न आए, जो MLA साहबों ने जो रजूआत की है, सबको ध्यान में लेके हम अपनी पूरी टीम को मोबिलाइज करके और जो जो इम्प्रूवमेंट्स हमारे लेवल पे करने की ज़रूरत है वो हम सभी करेंगे।
सर, डेप्यूटी DDO का विरोध था, उनकी बदली की मांग कर रहे हैं, क्या है इश्यू उसमें?
इसमें सभी सभ्यों की तरफ से ऐसी रजूआत आई कि एक अधिकारी बिल्स क्लियर नहीं कर रहे हैं, जबकि मेरे अंडरस्टैंडिंग में ऐसा नहीं है। बट हम फिर भी इसको हम चेक करेंगे और जो भी स्टेप्स हमें लेने की ज़रूरत है, जिस भी जगह पे बॉटलनेक बन रहा है, थोड़ा स्लो हो रहा है ये काम, उसको हम अभी स्पीड अप करवाएंगे।
सर, आज की सामान्य सभा में ऐसी खास क्या बात थी जो पत्रकारों को भी बाहर निकाल दिया गया और बंद दरवाजे में सभा हुई?
नहीं, वो तो देखिए, पंचायत एक्ट है, रूल्स है, उसमें जो सामान्य सभा के मेंबर्स हैं, हमारा वीडियो रिकॉर्डिंग है, उसका एक्सेस आपको हम दे देंगे, लेकिन जो सामान्य सभा के मेंबर्स हैं उनके अलावा उनके रिलेटिव्स, जूनियर स्टाफ, HODs को बैठना है, सभ्यों को बैठना है, धारासभ्य जो इनवाइटेड मेंबर्स हैं उनको बैठना है, उसके अलावा सामान्य सभा में इनवाइटेड मेंबर्स को ही बैठना है। तो वो प्रक्रिया नहीं हुई थी, इसीलिए जो इनवाइटेड मेंबर्स थे उन्हीं को हमने अंदर
सर, लेकिन नियम में ऐसा है कि सामान्य सभा में पत्रकार तो रह सकते हैं,
खानगी सीक्रेट हो तो उसमें
सीक्रेट मीटिंग हो उसमें नहीं रह सकते, लेकिन सामान्य सभा में तो हर बार रहते हैं। ये पहली बार ऐसा हुआ है।
इनवाइटेड मेंबर्स को हम अलाउ करते हैं, जो इनवाइटेड मेंबर्स नहीं थे उनको, और ऐसा हो तो हम पूरा वीडियो रिकॉर्डिंग आपके साथ तुरंत शेयर कर देंगे, तो उसमें जो भी सामान्य सभा की क्लिप्स है वो सभी मीडिया रिपोर्टर्स को हम तुरंत अवेलेबल करवा देंगे। वो हमारे पास वीडियो रिकॉर्डिंग है, तो उसमें से आप कोई भी पार्ट लेके उसको यूज कर सकते हो।
Okay sir, okay sir, thank you.